હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છે કુકરમાં દસ જ મિનિટમાં બની જાય તેવો વઘારેલો ભાત બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવી લઈએ. તો એના માટે મેં બાસમતી ચોખાને બે વાડકી લઈ લીધા છે. એને પલાળીને આપણે અડધો કલાક માટે રહેવા દેવાના છે અને ત્યાં સુધી આપણે શાકને સમારીને રાખી દીધા છે. તો મેં તમે જોઈ શકો છો વટાણા લીધા છે, ગાજર, ડુંગળી, મીઠો લીમડો, મરચાં અને લસણને સમારીને લઈ લીધા છે. તમને જે પણ વેજીટેબલ પસંદ હોય એ તમે લઈ શકો છો, પણ વઘારેલા ભાતમાં તમે આટલા વેજીટેબલ નાખશો તો બહુ જ સરસ ટેસ્ટી લાગશે. તો આપણે હવે કુકર લઈ લીધું છે, એની અંદર આપણે બે પરી જેટલું તેલ લઈ લીધું છે અને હવે આપણે એને ગેસ ચાલુ કરીને ગરમ થવા દેવાનું છે. પછી આપણે ગરમ થઈ જાય પછી એક ચમચી રાઈ એડ કરી દીધી છે. પછી આપણે અડધી ચમચી જીરું એડ કરવાનું છે અને થોડી આપણે હિંગ એડ કરવાની છે, એક તમાલપત્ર, એક તજ અને ફ્રેન્ડ આપણે બે લવિંગના ટુકડાને એડ કર્યા છે. પછી આપણે લસણ, મરચાં અને મીઠા લીમડાને એડ કરી દઈશું. પછી આપણે ડુંગળીને પણ એડ કરી દઈશું, ગાજર એડ કરી દઈશું અને બધું સરસ સાતળી લઈશું. એક મિનિટ જેવું શેકાવા દેવાનું છે. પછી આપણે અંદર વટાણા એડ કરી દઈશું અને એને પણ એકદમ સરસ શેકાવા દેવાના છે. અને વટાણા અને બધું સરસ શેકાઈ જાય પછી ફ્રેન્ડ આપણે આની અંદર મસાલા એડ કરી દઈશું. તો એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને થોડુંક જ આપણે લાલ મરચું એડ કરવાનું છે. લીલા મરચાં એડ કર્યા છે એટલે. હવે ફ્રેન્ડ આપણે જે બાસમતી ચોખાને પલાળીને રાખ્યા છે એને આપણે આવી રીતે એડ કરી દઈશું અંદર અને બધું સરસ બરાબર મિક્સ કરી લઈએ. તમે ફટાફટ દસ મિનિટમાં vagharela bhat બનાવીને રેડી કરી શકો છો. એકદમ સરસ લાગશે, બહાર જેવા તમને ટેસ્ટી. હવે આપણે એની અંદર એક મસાલો એડ કરવાનો છે, શેઝવાન ફ્રાય રાઈસનો મસાલો. એનાથી તમારો ટેસ્ટ એકદમ સરસ આવશે અને બહાર જેવા જ તમારા ભાત લાગશે. તો મેં બે ચમચી જેટલો શેઝવાન ફ્રાય રાઈસ મસાલો એડ કરી દીધો છે. તમે મેગી મસાલો પણ એડ કરી શકો છો અને થોડોક ગરમ મસાલો એડ કરવો હોય તમારે તો એ પણ કરી શકો છો, પણ ઓપ્શનલમાં છે ગરમ મસાલો. બાકી તમે શેઝવાન મસાલો અને મેગી મસાલો બે એડ કરશો તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તો બાકી બીજા કોઈ પણ મસાલા તમારે નહીં એડ કરવા પડે. અને હવે ફ્રેન્ડ આપણે ચોખા ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે. આપણા જે ભાત આપણા ડૂબી જાય એટલું જ આપણે પાણી અંદર એડ કરવાનું છે. મેં થોડું થોડું કરીને અડધો પોણો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તમે જોઈ શકો છો હજુ થોડુંક પાણી ઓછું લાગે છે એટલે હું થોડુંક અંદર હજુ એડ કરી દઈશ. એટલે પોણો ગ્લાસ જેટલું મેં પાણી અંદર એડ કરી દીધું છે ફ્રેન્ડ.
હવે આપણે આને પાંચ મિનિટ સુધી ઉકળવા દઈશું. તો ફ્રેન્ડ, પાંચ મિનિટ ઉકળી ગઈ છે અને હવે કુકરનું ઢાંકણ બંધ કરીને બીજી પાંચ મિનિટ થવા દેવાની છે. આપણે દસ મિનિટમાં એકદમ સરસ થઈ જશે. ત્રણથી ચાર વિસલ આપણે થવા દેવાની છે. તો ચાર વિસલ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા ભાત બનીને રેડી થઈ ગયા છે. ભાત આપણે પલાળીને રાખશું તો એકદમ આવા છૂટા બનશે. તમારે પલાળીને જરૂર રાખવાના છે. જો તમે પલાળીને નહીં રાખો તો તમારા ભાત છૂટા નહીં બને અને દસ મિનિટમાં નહીં થાય, એટલે તમારે પહેલેથી ભાતને પલાળીને રાખવાના છે ચોખાને. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા vagharela bhat બનીને રેડી થઈ ગયા છે. તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ ટેસ્ટી અને તીખા vagharela bhat રેડી થઈ ગયા છે. આની અંદર તમે ઉપરથી ઘી પણ એડ કરીને ખાઈ શકો છો અને દહીં સાથે, રાયતા સાથે તમે આને ખાઈ શકો છો અને અડદના પાપડ હોય તો એકદમ સરસ મજા પડી જાય. તો રેડી છે ફ્રેન્ડ vagharela bhat. તમને વીડિયો સારો લાગે તો LIKE, SHARE અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફીડબેક COMMENTમાં જરૂરથી જણાવજો.